સુરતમાં ભારે વરસાદના પગલે અઠવા અઠવા ગેટથી રિંગ રોડ વિસ્તારમાં પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. સુરતમાં ભારે વરસાદ પડતા અનેક વિસ્તારો પાણીથી તરબોળ થયા છે. અઠવા ગેટથી રિંગ રોડ વિસ્તારમાં પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ભારે વરસાદને તાપીના ઉકાઈ ડેમની પાણી સપાટી પર પણ ભયજનક વધારો થયો છે. ઉકાઈ ડેમના ઉપરવાસમાં પડેલા વરસાદ ડેમની પાણીની આવકમાં વધારો નોંધાયો છે. હાલ ડેમમાં એકત્રીસ હજાર બસો છ ક્યુસેક પાણીની આવક જોવા મળી છે અને ડેમમાંથી કેનાલ મારફતે છસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. સાથે જ ડેમની સપાટી ત્રણસો તેર પોઈન્ટ એકાવન ફૂટ પર પહોંચી છે. ડેમની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાળીસ ફૂટની છે.